અમદાવાદના બાપુનગર ચાર રસ્તા પાસે આવેલા શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી લિમિટેડની શાખા ઓફિસ ખાતે સાંજે પાંચ કલાકે એડવાઇઝરી બોર્ડની મિટિંગ મળી હતી. સંસ્થાના ચેરમેન રશ્વિનભાઈ પી ડોડિયા, શાખાના M D Vinubhai C Radadiya, branch secretary Ravi Parmar તેમજ બોર્ડ મેમ્બરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવનાર તમામ મેમ્બરોને, સભાસદોને મંડળીના ચેરમેને અપીલ કરી હતી. આપણી મંડળીમાં વધુમાં વધુ લોકો ગોલ્ડ લોન, પ્રોપર્ટી લોન તેમજ અન્ય લોનોનો વધુમાં વધુ ઉપયોગ કરે, તેવો લાભ લે તેવી તમામ સભાસદોને અપીલ કરી હતી. સરકારની ઓછા વ્યાજની સ્કીમનો પ્રજાજનોને વધુ ઉપયોગ કરવા અનુરોધ કરાયો છે. ચેરમેનશ્રીએ માહિતી આપતા જણાવ્યું કે શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીને સન ઓગણીસો ચોર્યાસીથી કાર્યરત છે, ત્યારે ગુજરાતમાં ઓગણત્રીસ જિલ્લામાં કાર્યક્ષેત્ર છે, જેમાં આઠ શાખા મુખ્ય છે. આ મંડળીમાં કુલ એકસો ને ત્રીસ કરોડ ધિરાણ અને એકસો ને પાંચ કરોડ થાપણ છે. ગુજરાતમાં છ હજાર ત્રણસો શરાફી મંડળીમાં સુશાસન અને નફાના ગ્રોથમાં શ્રી બગસરા નાગરિક શરાફી મંડળી બીજા ક્રમે આવે છે. આમ ચેરમેનશ્રીએ શ્રી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીની ઉપલબ્ધતા જણાવી હતી.
આપનો પરિચય?
રશ્મિનભાઈ ડોડિયા, ચેરમેન, બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી.
આજરોજ જે મિટિંગ રાખી છે એનું શું કહેશો?
અમારી આ શરાફી સહકારી મંડળી છેલ્લા ચાલીસ વર્ષથી કાર્યરત છે. ગુજરાતના કુલ તેત્રીસ જિલ્લાઓ છે. એ તેત્રીસ જિલ્લાઓમાંથી ઓગણત્રીસ જિલ્લાઓની અંદર અમારું આ કાર્યક્ષેત્ર છે. અમારી મંડળી સાથે બાવીસ હજાર કરતાં વધારે સભાસદો એ જોડાયેલા છે. અમારી મંડળીનું કુલ ધિરાણ એક અબજ ચોવીસ કરોડ રૂપિયાનું છે અને સાત હજાર જે મંડળીઓ જે છે ગુજરાતભરની અંદર ક્રેડિટ સોસાયટી, એમાં છેલ્લા છ વર્ષથી અમે નફાના ધોરણથી અને બાકીના જે અમને સોર્સિસ હોય છે એ દ્રષ્ટિએ ગુજરાત સરકારમાં બીજે નંબરે ગુજરાતની અંદર અમે આવીએ છીએ અને અમને આ વખતે આશા છે કે કદાચ પહેલા નંબર પર આવશે. સામાન્ય રીતે વધુમાં વધુ સભાસદો આની અંદર જોડાય, લાભ લે એ અમારી પ્રથમ ગણતરી હોય છે, કારણ કે બેંકોની અંદરથી એમને જે ધિરાણ મેળવવાનું હોય છે એમાં અનેક પ્રકારના આટાપાટા હોય છે, ત્યારે સરળતાથી આ માત્ર અમારા સભાસદ બની જાય, એમની પાસે યોગ્ય ડોક્યુમેન્ટ હોય, ના હોય તો પણ એક યા બીજી રીતે ખૂબ સસ્તા દરે આ અહીંયા એ અમે એમને ધિરાણ આપીએ છીએ, ધંધા રોજગારની અંદર ધિરાણ આપીએ છીએ. સાથોસાથ એમની જે મૂડી હોય, એ મરણ મૂડી હોય કે ગમે તે પ્રકારની મૂડી હોય, એની ઉપર અમે સાડા દસ ટકાથી વધીને સિનિયર સિટીઝનને અગિયાર ટકા સુધીનું થાપણ ઉપર પણ અમે વ્યાજ ચૂકવીએ છીએ. આમ અનેક પ્રકારે જુદી જુદી વિસ્તારની અંદર અમારી આ પ્રવૃત્તિ છે. આગામી દિવસોમાં અમારી નવમી શાખા એ ગાંધીનગર મુકામે શરૂ કરવા અમે જઈ રહ્યા છીએ. આ સંસ્થા સાથે છેલ્લા ચાલીસ વર્ષની અંદર એક પણ કોઈ પણ પ્રોબ્લેમ કે કોઈ પણ અમારી સામે કોઈ આક્ષેપ થયેલ નથી કે પારદર્શક વહીવટના કારણે આજે સમગ્ર ગુજરાતના આગેવાનો એ અમારી સાથે જોડાયેલા છે.
મંડળીમાં ગ્રાહકો જોડે એને શું લાભ શું રહેશે?
મંડળીમાં ગ્રાહકો જોડાય એટલે એને પ્રાથમિક રીતે માત્ર એક હજાર રૂપિયાના એ સભાસદો બને તો એને મિલકત હોય તો એ મિલકત ઉપર અમે અત્યારે પંદર લાખ રૂપિયા સુધીનું એમને ધિરાણ આપીએ છીએ. એના એક યોજના પ્રમાણે એક મૂડી ધિરાણ છે કે એને ત્રણ વર્ષ સુધી એનું આ ડોક્યુમેન્ટ ચાલે છે, એક વર્ષ સુધી એને હપ્તા ભરવાના નથી, એ ટોટલી રકમ એમની પાસે રહે છે. માત્ર ડિસેમ્બરની અંદર પાંચ દિવસ માટે સંપૂર્ણ વ્યાજ અને મૂળ રકમ જે આપીએ છીએ એ પરત કરી જાય એટલે છઠ્ઠા દિવસે પાછા કોઈ પણ પ્રકારના નવા ડોક્યુમેન્ટ વગર એમને અમે એ જે રકમ પરત કરી ગયા હોય છે એ અમે પાછી એમને પરત આપીએ છીએ. મતલબ કે એને ધંધો કરવા માટે થઈને જે એમની પાસે મૂડી નથી એ મૂડી એ આ બગસરા નાગરિક શરાફી સહકારી મંડળી એમને આપે છે.
આપનો પરિચય?
વિનુભાઈ કે જોગાણી ઉર્ફે ક્રિસ્ટલ મારું નામ છે અને અહીંયા અમને જે બગસરા બેંકમાં ચેરમેન શ્રી અને ડાયરેક્ટર ચેરમેન શ્રી એ અને ડોડિયા સાહેબે અને વિનુભાઈ રાદડિયાએ જે અમને બોલાવ્યા અને અમારું સન્માન કર્યું તે બદલ અમે પણ આ બેંકના આભારી છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા સમાજમાં જે જે લોકોને ખ્યાલ નથી એને પણ વાત કરવાના છે અને અમને જે પેપર આપ્યું છે એ પણ અમારી જોડે અમે લઈ જવાના છે. બીજા નંબરમાં કે આપણે પહેલા નંબરે જે આવવું હોય તો વીસ લાખનો નફો ખાલી કરવી વધુ બીજી બેંક જે કરી ગઈ છે એની સામે, તો આપણે પહેલે નંબરે આવી જઈએ. તો અમારી ગણતરી એવી છે કે પહેલે નંબરે કેમ અવાય? બીજા નંબરમાં કે અમદાવાદીઓ બધાય જે જે તે સમાજના હોય એ આ બેંકનો લાભ લે. આ સહકારી બેંક છે અને આમે બેંકની અંદર જે લોન લેવી હોય તો એમાં જે મંથલી વ્યાજ ભરવું પડતું હોય છે, તો આ જ્યારે આમાં એકી સાથે ભરવાનું હોય છે એટલે વ્યાજ દર ઘણીવાર ગણાઈને એવું લાગે કે ઊંચું વ્યાજ દર છે, પણ ખરેખર આ નીચું વ્યાજ છે.
મંડળી.
એટલા માટે આપણે હવે આમાં પૂરી મહેનત કરવી તો આપણે આગળ વધી શકીએ એમ છે.